ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં મુશળધાર વરસાદે શહેરવાસીઓને કાળઝાળ ગરમીમાંથી રાહત તો આપી છે, પરંતુ તેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ચોમાસાના પ્રથમ વરસાદથી શહેરમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે, તો વિધાનસભા પરિસર પણ વરસાદી પાણીથી ભરાઈ ગયું છે. યુપી વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું હતું. આ દરમિયાન વિધાનસભા પરિસરમાં પાણી ભરાવાના કારણે ધારાસભ્યો અને કર્મચારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. વરસાદના કારણે તેમની અવરજવર પણ ખોરવાઈ ગઈ હતી. ભારે વરસાદને કારણે લખનૌ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ પાણી ઘૂસી ગયા હતા, તો મહાનગરપાલિકાની છત પણ લીક થઈ જવા પામી હતી, જેના કારણે કોર્પોરેશનમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.